સરકારની ચિંતા અને આ બનાવ કે જેમાં લોકોના જાન ગયા છે એને ન્યાય આપવા માટે જે સીટની રચના કરેલી એની તપાસને એમણે રિવ્યુ કર્યા. અમે બધા અધિકારીઓ જેમણે તપાસ કરી છે, 24 કલાક અમારી પાસે શરૂઆતની પ્રાથમિક તપાસના હતા. સરકાર જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી માટે તુરંતમાં તરત કાર્યવાહી કરવા માંગતા હતા, એટલે 24 કલાક રાત દિવસ શરૂઆતથી મહેનત કરીને કાર્યવાહી કરી. એમાં જે પ્રાથમિક દ્રષ્ટિએ આપણને જે ઉપલબ્ધ થયેલું એની રજૂઆત કરી છે. વિગતવાર corporation, fire department, police, corporation, PGVCL કે અન્ય કોઈ પણ માણસ આમાં જવાબદાર હોય તો એને શોધી એના વિરુદ્ધ સખ્તાઈથી કાર્યવાહી કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના કરેલ છે અને એમણે ચિંતા વ્યક્ત કરી છે કે કોઈ પણ પ્રકારનો ભવિષ્યમાં આવો બનાવ ના બને એની ફૂલપ્રૂફ સિસ્ટમ બનવી જોઈએ અને તંત્રમાં જવાબદેહી, એકાઉન્ટેબિલિટી કોઈ પણ રીતે આપણે સ્થાપિત કરવાની છે. એટલે આમાં જે કોઈ લેવલના અધિકારી કે કોઈ પદાધિકારી કે કોઈ પણ વ્યક્તિ હશે એ તમામની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછ બાદ યોગ્ય રીતે આકલન કરીને સરકારશ્રીને રિપોર્ટ કરવામાં આવશે. આ વિશાળ ફલક પર ફેલાયેલી હકીકત છે. રાજ્ય સરકારના ઘણા બધા વિભાગો સંકળાયેલા છે, એટલે આમાં તપાસ ઘણી સમય માગેલી એમ છે. આપને એક દાખલો આપું કે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના મારા ડાયરેક્ટર સાહેબ સાથે છે. 27 હુતાત્માઓના પાર્થિવ શરીરના જે ઓળખ કરવાની હતી ડીએનએ દ્વારા, મને લાગે છે કે દેશમાં આવો બનાવ ક્યારેય અને આટલા વિશાળ પ્રમાણમાં જલ્દીમાં જલ્દી આટલા ઓછા ટાઈમમાં 27 પાર્થિવ શરીરો કોના છે એ શોધી કાઢવાનો બનાવ રાજ્ય સરકાર અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીએ માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રીની સૂચનાથી કરેલ. આગળ પણ તપાસ તેમજ અન્ય આનુષંગિક કામગીરી યોગ્ય રીતે કરવામાં આવશે.
મૃતાત્માઓને પૂરી શાંતિ મળે એ પ્રકારે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવશે અને તપાસના ક્રાઇમ માટે પણ ડીજીપી સાહેબ પોતે સુપરવાઇઝ કરી રહ્યા છે, એટલે ક્રાઇમનું પણ સુપરવિઝન પ્રોપર થશે અને આ પણ બરોબર થશે. આ દુર્ઘટના બહુ જ કમનસીબ છે, દુઃખદ છે. અમે બધાએ જ્યારે સૌથી પહેલા આ જગ્યાની વિઝિટ કરી ત્યાર પછી અમારા અંદર પણ એક ભયંકર, જેમ તમારી અંદર આક્રોશ ને વેદના છે, એ જ આક્રોશ અને વેદના અમારા બધામાં પણ છે, કારણ કે અમે પણ નાગરિક જ છીએ, એ અમારા પણ પરિવારજનો જ છે. એટલે ખાતરી આપી સત્યની કામગીરી થશે. કોઈ પણ પ્રકારનું શરૂઆતના તબક્કે કદાચ 24 કલાકમાં તમારી પાસે જેટલી ફાઇલ મૂકવામાં આવે, જે પૂછવામાં આવે, એના આધારે નિર્ણય લેવાયો હશે. પણ કોઈ ઉતાવળથી સમજવાની જરૂર નથી કે કોઈને છોડી દેવામાં આવશે, કોઈને ખોટા પકડવામાં આવશે. યસ,
સર, આ SITની ટીમ 48થી 72 કલાક સુધી સ્પોટ ઉપર રહી છે, કામગીરી કરી છે. 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમની સામે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવશે કે નહીં? અને જે જવાબદાર અધિકારી છે, આઈએસ હોય કે આઈપીએસ હોય, એની સામે કોઈ એની પૂછપરછ ક્યારે થશે?
એમની પૂછપરછ ક્યારે થશે ને?
કોણ કોણ શંકાના દાયરામાં છે?
બધા જ આઈએએસ કે આઈપીએસ અધિકારીને બોલાવીને પૂછપરછ કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના સ્પષ્ટ આપી છે કે કોઈ પણ હોય, એ આઈએએસ હોય, આઈપીએસ હોય, આઈએફએસ હોય, કે મેં કહ્યું ને સૌથી પહેલા એ તમામની પૂછપરછ કરવામાં આવશે. તમે જોશો એક બે દિવસમાં જ તમામ અધિકારીઓને બોલાવવામાં આવશે, ઇન્ટ્રોગેશન કરવામાં આવશે.
ફોજદારી ગુના દાખલ કરશો સાહેબ? 7 અધિકારીઓ સસ્પેન્ડ કર્યા છે.
બીજા દિવસે સવાર સુધીમાં મોટાભાગે કાટમાળ ખસેડી દેવાની પ્રક્રિયા કરવામાં આવી. આ લાગે છે કે ઉતાવળ કરવામાં આવી હોય આ પ્રકારે કોઈ એમાં?
હા મિત્રો, આપને એક વાત પૂછવી છે મારે કે આટલા 3000 ડિગ્રી સેલ્સિયસના તાપમાનમાં જે માણસો ગુમ છે, લાશો છે કે એમના અવશેષો છે મૃતદેહના, એને શોધવાનું કામ મહત્વનું ખરું કે નહીં મિત્રો? તો આ જે આપણે હતું આ એ તોડીને નાશ કરવાનો આશય બિલકુલ નહોતો. આપણે જે અંદર કોઈ રિમેનિંગ્સ છે કે કેમ, જે ગુમ થઈ ગયેલા માણસો છે એના કોઈ પ્રકારના અવશેષો છે કેમ, જેના આધારે આપણે ડીએનએ લઈ શકીએ અને ડીએનએ ના આધારે એફએસએલ દ્વારા આ ડીએનએ ની તપાસ કરી અને જે ઘરના માણસોના માણસો ગુમ હોય કમસ કમ એને આપણે એક અહેસાસ આપી શકીએ, એક સત્યની માહિતી આપી શકીએ, એ આશયથી થયેલ છે.
સર, એક આન્સર બાકી રહી ગયો. જ્યાં સસ્પેન્ડેડ અધિકારી છે,
મુખ્ય જે આરોપી છે એનું મૃત્યુ થઈ ચૂક્યું છે એવો ડીએનએ રિપોર્ટ આવ્યો છે, તો આ કેસમાં હવે શું ફેર પડે છે?
હા, એના સિવાયના પણ આરોપીઓ છે બધા, યુવરાજસિંહ છે, એની સાથે બીજા બધા છે, અને હજુ ભવિષ્યમાં જેના જેના વિરુદ્ધમાં કંઈ નીકળશે એ બનશે.
સાહેબ, અધિકારીને સસ્પેન્ડ કર્યા છે, એમની સામે ફોજદારી ગુનો થશે કે નહીં?
સસ્પેન્ડેડ અધિકારી સામે ફોજદારી ગુનો નોંધાશે?
જેને પૂછવું હોય મને મેસેજ કરો, જેને પૂછવું હોય મને મેસેજ કરો એમને.
ડીઝલનો જે જથ્થો હતો એ પરમિશન એને એ પુરવઠા અધિકારીએ કેટલા પુરવઠો રાખવાની?
એક એક કે બાદ એક, એક સબ કુછ.
સાહેબ, અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, એક મિનિટ, અધિકારીને સસ્પેન્ડ એની સામે ફોજદારી ગુનો નોંધાશે કે નહીં?
એક મિનિટ, એક કિંજલ, એક મિનિટ, એક મિનિટ.
આ બાબત છે એ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, એમાં કાર્યવાહી થશે. હવે રહી વાત તમારી ત્યાં પેટ્રોલ ડીઝલનો જથ્થો હતો, તો પેટ્રોલિયમ એક્ટ નીચે એ બાબતે પેટ્રોલિયમ એક્ટ અને પેટ્રોલિયમ રૂલ જે પગલાં લઈ શકાય, મંજૂરી લીધી ના હોય તો. જથ્થો 30 લીટરથી વધારે હોય તો એને મંજૂરી લેવાની છે પેટ્રોલની. એ અંગે એફએસએલ દ્વારા એનો રિપોર્ટ તૈયાર કરાઈ રહ્યો છે, પૂછપરછ કરાઈ રહી છે, એના આધારે એ આપણે પેટ્રોલિયમ એક્ટની ઉમેરો પણ કરવામાં આવશે.
સર, હવે તપાસનો મુદ્દો, તપાસની દિશા હવે કઈ બાજુ છે? તપાસની દિશા હવે કઈ બાજુ છે? તપાસની દિશા એ કઈ બાજુ છે?
એક એક એક
સાહેબ, આમાં કલમો કેવી લગાવી? કારણ કે હરણી કાંડની ઘટના હોય કે મોરબી પુલની ઘટના હોય, કલમો લગાવી હતી છતાં આરોપીઓ જામીન ઉપર છૂટ્યા છે. આમાં ન છૂટે એવી કેવી કલમ?
આમાં તો સંપૂર્ણતઃ એકદમ ફૂલ પ્રૂફ કેસ છે કે કોમર્શિયલ એને નથી, ત્યાં આ પ્રકારે સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે. આ બધા પ્રકારના મુદ્દાઓ જે રીતના તૈયાર થયા છે, 164ના નિવેદન લેવામાં આવશે. માનનીય ડીજીપી સાહેબ પોતે આ ગુનાની તપાસનું સુપરવિઝન કરે છે, એટલે તપાસ યોગ્ય થશે એની ખાતરી આપવામાં આવે છે. જય હિન્દ.